તો જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. તો મિત્રો, જો આજે કરી દીધો સવાર સવારમાં આપણે વહેલો વિડીયો ઉતારવાની શરૂઆત, કેમ કે અત્યારે હાલે છે તુવેરમાં પાણી. આપણે આપણે આજ ચોથું પાણી હાલે છે તુવેરમાં. હવે લગભગ એકાદું પાણી નીકળશે, બાકી પછી હવે થોડું ઘણું પાણી કૂવામાં ઊંડા જવા માંડી ગયા છે. ને તુરદાય તમને દેખાડું, મારા વાંહે દેખાતી છે, જઈ લઈએ. અત્યારે મિત્રો ઠંડ એવી છે, અત્યારે સાડા દસ વાગી ગયા છે, પણ દી હજી આખે આખો છે ને ઉગી તો ગયો છે, પણ દેખાતો નથી, એટલો ઝાકર જેવું ને એવું બધું છે. ને તુરદારમાં જો ફૂલ ફાલ મસ્ત લાગી ગયો છે એકદમ. અને આપણી પાસે તમને ચણાય દેખાતા છે, જોઈ લ્યો. ચાલો કરીએ આપણા મિત્રો વિડીયોને કન્ટિન્યુ. તો મિત્રો, આવું બધું કામકાજ હાલે છે અત્યારે તુરદારમાં પાણીનું. તો દસ થઈ ગયા છે, નાકો વારીને ફરી આપણો વિડીયો કન્ટિન્યુ કરીએ આપણે. વારસે આપણે ઓલા નાકા પાડ નાખીને તે કેટલું બહુ મજા નથી આવતી આમાં નાકા પાડવાની. આજ થોડી મજા આવે, કેમ કે ઓલ તમે નાકું એક થાવ પોચું કરી નાખો ને એટલે ધોવાઈ જાય આખે નાકું. તો મિત્રો, જો આ રીતના દાણા થઈ ગયા છે, જોવામાં ત્રણ ત્રણ ચાર ચાર દાણા વાળી હિંગું છે આજ કરે. હું ઉપરથી જોઉં, તમને દેખાડું. પાણી વાણી હાલે તો ચા પાણી પીને પાછો બ્લોક્સ કન્ટિન્યુ કરીએ આપણો. તો મિત્રો, ચા પાણી પીવા આવ્યા હતા અને ભાઈ સાટે છે આપણે લેન્ટરમાં પાણી, કેમ કે આપણે હવા બપોર છે ને ત્રણ ટાણા સુધી લેન્ટરમાં પાણી છાંટવાનું છે. હવે પાકી તો ગયું, આજે લગભગ લેન્ટર ભરીને લગભગ પાંચમો દિવસ છે. હવે ખેર પછી આપણે સણવા માટે આવી છે, તો માથે ત્રણ ચાર કે પાંચ થર જેટલું લઈને પછી પાછી ખુરશીની ભરતી કરવાની છે. પાંચ થર લઈને પછી ઉપર લેન્ટર ભરીને પછી આપણે ખુરશીની ભરતી કરી દેવાની છે. એટલા મસ્કાન તો આપણે અત્યારે ધારમાં એટલું કંઈ પાણી તો લાગતું જ નથી, તો એ ઊંચા હોય તો થોડુંક મજા આવે, કેમ કે આપણે ઓર હોરે ખેતર એટલું ફરિયામાં ભરતી ને પડતી એટલે ઊંચા મકાન હોય તો થોડુંક સારો દેખાવ આવે. મિત્રો, આ છે આપણે કુરમાન ખેતરમાં ચણા આવ્યા છે. ચણામાં મિત્રો ફાલ ફૂલ સારો લાગવા મળી ગયો છે. થોડાક દિવસ પહેલાં દવા છાંટી હતી, જો ફૂલને મસ્ત ઉગડવા મળી ગયા છે એકદમ, જોઈ લ્યો. ને ફાલ ફૂલ આવે છે ને નીદી લીધું છે થોડું ઘણું, ચાર ચાર બાકી છે ઉનીમની સાઈડમાં, અર્દુપ કાકાના ખેતરની સાઈડમાં. એને ઘઉં જો મસ્ત થઈ ગયા છે એકદમ. અહીંથી મિત્રો જોઈ લ્યો આમાં કેમ છે તુરદાર. આ થોડીક આપણે ખારામાં હોઈ ગઈ હતી ને તુરદારીમાં પાછી આવી હતી, એટલે એમાં ફાલ ફૂલ થોડોક મોડો લાગ્યો છે ઓલા કરતાં, તો થઈ જાય બધું પાક ટાણે હારો હારે છે.
જો હેઠ આટો મારે છે ભાઈઓ. આ ભાઈ હેઠ આટો મારવા આવ્યા છે,
એ હાલે ને એ ચાલો
હા ભાઈ હેઠ
લેન્ટરનું કામ રાખે છે.
હબલે હબલે હારે અડધી ઓટો લઈ લેતો.
આ જો ભૂકો નાખે, મહેનત માણસો અહીંયા જ છે બધા.
ચાર આ કે ચાર.
જો આ બધી ભેંસો, આ એક અઢા આઠ લીટર દૂધ કરે, એક પાંચ લીટર, એક આઠ લીટર.
થોડુંક થોડુંક માપી કરીને થોડુંક વધી ગયું છે,
બરાબર છે, થોડુંક વધી ગયું, ટાઢોરું છે એમાં
ટાઢોળું છે ને, હાલી
હા જો લઈને જાય.
હાલે થોડુંક.
કાંઈ વાંધો નહીં, હાલી જાય. માંડવી જાય સગા કાની.
જો ભાઈ આ ઘઉંમાં કાગળ આવી ગયા છે, કોઈને લેવા હોય તો કહેજો.
ગોવિંદ બોલ ખતરિયો બોલો.
બરાબર.
ગોવિંદ કેવા પીઠીઓ હવે માટે જાય તે પાંચ ઓલી ભાગ બેટી લઈને તુરદારમાં જઈને માવા બનાવે હું કાકા
મારો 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 માર ગાડું માર,
જો ભાઈ આ કોઈને જડે તો કહેજો, વેચવાનો છે, કોઈને લેવો હોય તો. રોટલા વરી ખાલી
ખાલી રોટલા આનો લઈને માથે પડે એવું છે બધું.
છે, કોઈ પણ લેવું હોય તો. જમીન પણ છે, કોઈને લેવી હોય તો.
એ તો વેસમાં આવે.
હાલો હવે વિદ્યાની એમ કરો તમે. રોમ રોમ ભાઈઓ. હાલો તાજું પાણી, હાલો તાજું પાણી.
તાજું પાણી ઊંડું વહી ગયો, કેટલોક ટાઈમ રહી. અલા ક્યાં જાવે ભાઈ? ભાઈ જતો તો જા નહીં, પાછો ન આવે, ઉભો રે
મને રે અરે અરે એની પાસે માવો છે, અરે કપડવા પડે ભાઈ.
ઉભો રે. બનાય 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 અહીં બનાય.
બનાય બનાય લોગ આવે.
ખપીડા બ્લોગ
લઈ નો આવે આવે બોલે
માગીને માગીને માવા ખાય છે.
બધુંય નાખવું એમને, કંઈ કાપવાનું થતું જ નથી,
ઈવા બ્લોક બનાવી તો પછી કોણ જોય કે દીવા.
બધાય જો હે.
આની હગાઈ કરવાની છે, કોઈ હોય તો કહેજો ભાઈ.
બોલો
હા ભાઈ કઈ કરું
બોલો ભરત નું કેવું હાલે?
હા તારે કરવી ભાઈ હગાઈ?
એવું હાલે
હાલો ને, ભારતનું છે.
હવે ભરત જ છે, આપણે ભરતો તો છે એટલા ભરતા તો.
નો બનાવ્યો લોક બનાવ્યો તો અહીંયા નાઈન ના કેળામાં
હાલો તુરદાર ખાવા.
તુરદાર ભાવે તને કાજુ
તો દર વાગ્યું લાગે.
હાલો ભાઈઓ ખાવી હોય બે બે દાણા થયા, ચાર ચાર,
ત્રણ થઈ ગયા, ખોટું બોલમાં.
હાજુ
હા
બે ખાઈ ગયો ના બે ખાઓ, પછી માવો ખાઈ આપણે નિરાયથી.
ઓલો ચકડી વાં પૂગી ગયું કડું તો દા
હા
એ સહી
સકડી વાળો
હું પૂકી ગયો પણ
ઓલો ગુણ ગુણ પીછ્યો ગુણ
આ તો વાંધાથી લાગે ટેકાઈમાં.
ચાલુ છે ટકાનું.
પીછ્યો ભાઈ. આજ મારા મામાનો વારો હતો.
ત્યાં મામાનું હો ભાઈ, મામો મામો શું કરે, એક દીધું નહીં મામો મામો કરે.
મારી વહી જાય એમ છે હજી, મારી વહી જાય એમ છે.
એ દીપા, એ દીપા
ખબર છે આ બોલો તારો બાપા જગ જાહેર કરશે. કાગડો એક નથી હોતી બાપડા છે.
તેમાં શું વાંધો ભાઈ?
આમાંથી હાટે જમાવટ કરીને આવી ગઈ હતી. માઇક જો તને તો વાહે રાખવો તો
એમ નો હાલે,
મને ખબર. ઓલો ભલન દીધા આપણે બે તો બાઈક છે.
એ
તારો હાથ બહુ મોટો છે મારો,
મારો નાનકડો છે આમ રે પોરો રે, પ્રેમથી ખવડાવ હોય પોરો રે.
તો ઉપર હું લઈ લઉં. આપણે આપણે ખાવાનું આપણે જ છે, પણ તું તો સોખા
માવામાં ટકો
હું લઈ લઉં ખાતા હાલ ભાગ પાડ લે.
યપ કર. હારું ભાઈ, એમને હાથમાં રાખ, ખાતો નહીં.
માવાના ભાગ પડે ભાઈ.
હાલે
આથી શોધી બહાર નથી ખાવું.
હાલે ને તો હાલે
ઊભા છે, હું જોઈ દઉં આમાં.
હાલે હજી થોડોક.
ના હવે નથી જોતો, એટલામાં આવી ગયું.
હા ભાઈ, મોઘું ભરાઈ ગયું ભીંસની ગોળી. હવે હવે બંધ કરે ઉપને.
આમાં ક્યાં નેટ છે તો એરા બે મેં. હા બોલો, આમાં ક્યાં નેટ કરી ગયું
હમ આ સારું છે નેડે છે ને ભાઈ.
ને એટલે કે
હમ
નહીં થઈ હારા હે બા, બહુ હારા.
હા અરે નેટની વાત
હવે બધા મોલમાં સારું હે કે જીરું જો, ઘઉં જો, શેંગા બધા ઓલામાં સારું છે.
ફાલ તો હાવ લાગ્યો મને એમ.
આ ઘઉં કે નબળું થોડો કે કાકા, હજી નીકળો નથી તા ગોઠણ ઉપર ઘઉં છે.
ઓલ ઘટતું
આમ તો જો, આમ તો જો. આ થઈ જાય.
ને રૂપિયા પડ્યા ને
આ બે બે ખાંડી કદાચ થાવ જ થઈ જાય
હા એ તો થાય જ છે, બે ખાંડી પાણી લીધે, બાકી બે ખાંડી ઉપર છે.
ઘઉં નહીં કે. આ વચમાં નીક ન નાખ્યું હોત તો હાલે.
પાણી તો પાણી ક્યાં ઉણે પણ નથી આવડતું.
નો હાલે. અહીંથી આમ પી
દાદા લીલું લીલું છે તો ઘાલ દીધા.
સવારમાં કાંઈ નહીં ને મોતિયા બાંધી દઉં ભાઈ.
હમ હું તો મારા યુટ્યુબમાં એલા નહીં કે ઘોડા જ મૂકું.
છે તાર ચેનલ શું નામ છે બોલી જાય.
હા, મયુર સોલંકી બાવીસ ઓગણસાઠ કરીને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, હોશ પ્રેમી હોય.
તારી ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દે તારી ચેનલની, ક્યાં દેખાડ.
બાકી તો હું તમને બતાવું કદાચ શું ઈચ્છા કે હજી સ્ટાર્ટ જ કર્યું.
સ્નેપમાં વિડીયો તૂટે હોય
જવું ભાઈ,
આ બધા વિડીયા વાળા ભેગા થયા જો. તો મિત્રો આ છે ચેનલનો લોગો, ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઈ. ભાઈનો થોડોક ભાઈનો થોડોક સપોર્ટ બતાવી જો.
અશ્વ પ્રેમી હોય કરજો. અશ્વ પ્રેમી
એટલે ઓલો વિડીયો ઉતારે કે એનું મોઢું જોઈ.
સ્નેપ પાડે છે, સ્નેપ વાળા.
ટિકટોક ને સ્નેપ, ટિકટોક તારું વહી ગયું બિચારાનું, પેલા બહુ મૂક્યું હો.
ટીકનોક બ્લોક, ટીકનોક બ્લોક થઈ ગયું છે.
આ દારનું મૂક્યું હતું કે તઈ હજી જૂના વિડીયા છે એના.
હમ આનો ભૂકો ભૂર ખાય છે બિચારો, કાળો હવે કાળો પડ્યો.
આની મારે કારો પડી ગયો.
પાંડે હતી એવી કોઈને બોલે હું હાથ હતા.
આપણે ઉપર ચડાવ્યું કેવી હતી,
હમ
આ કાળી પડી ગઈ જો.
હું તો મેપમાં મૂકું ભાઈ આપણે.
બરાબર બરાબર છે, મૂકી જ દો ભાઈ.
મેપમાં મૂક દેવા હેપી ફાર્મમાં.
હેપી ફાર્મ
ભાઈ આંકડા ચડાવ્યો, વાહ રે વાહ. ઈ મયુર સોલંકી ભાઈ કાંઈ ન ઘટે,
કેમ છે ભાઈઓ? હજી નાની છે નથી?
છોટું પણ નાગનું બચ્યું.
હમ
શું એમાં
આ છે ભાઈ ગોંડલ માર્કેટિંગ યાર્ડનો.
ભાવ
હા જો, ઘઉં લોકવનના છસો રૂપિયા નીચા, ઊંચા સાડા છસો, સામાન્ય છસો સોળ રૂપિયા.
મગફળીનો શું જાણે? હમ
ઘઉં ટુકડાના છસો બાર,
મગફળી ગઈ આપણે અટાણે મગફળી ગઈ.
મગફળી ઝીણીના સાતસો એકાવન રૂપિયા મણના.
હમ હમ
પછી મગફળી જાડીના છસો અગિયાર, એટલે છસો છસો અગિયાર એટલે છસો દુ બાર, બાર ને આઠ, આઠ દુ સોળ, એટલે ભાઈ એકવી બાવીસ હજારનો ભાવ થાય.
હા, ઓલા ભાંગી ગયા ભાવ પણ ઓટો એક ડાઉન ગયો ને આવ.
હાવ ડાઉન. ચણા એક હજાર એકાવનથી બારસો છેતાલીસ સુધી.
ખાંડી નું થાય
ખાંડીના મણના હજાર, પછી બે મણના બે હજાર, વીસ મણ વીસ દુ ચાલીસ, ચાલીસ હજાર રૂપિયા ખાંડીના થાય ભાઈ.
નો થાય ચાલીસ હજાર રૂપિયા ખાંડીના
કાં જોઈ લે, આ છે હજાર રૂપિયા મણના, તો વીસ ગુણ્યા બે કરવા દે એટલે બસો બે હજાર રૂપિયા થાય.
તો કાકા કેટલો ભાવ સાડાનો? હમ
હજાર રૂપિયા લેખે બે બે એક ગુણના, તો વીસ ગુણ્યા બે હજાર
હમ ચાર હજાર જ છે.
ચાર હજાર થાય ખાંડીના ભાઈ. થોડો ઘણો ફેર હાલે.
ડાયરેક્ટ મીંડું ઉડાડી નાખ્યું, ચાર હજાર નો થાય. આજનો વ્લોગ એટલો જ હતો. જો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ડેઈલી આપણે એક બે દી એક બે દી વ્લોગ્સ અપલોડ કરીશું. તો ત્યાં જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ સીતારામ. તો પછી મળીએ આપણે બીજા બ્લોગ્સની અંદર.